આંગણવાડી બહેનો માટે પગાર વધારો થવાની ચર્ચા, ક્યારે આવશે નવો GR? નમસ્કાર મિત્રો, Gujarat Education and Jobs ચેનલમાં સૌપ્રથમ તો આપનું સ્વાગત છે. આંગણવાડી બહેનો જે છેલ્લા કેટલાક દિવસોથી તેમના મનમાં જે મોટો પ્રશ્ન છે તે હવે ચર્ચાનો વિષય બની રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી આંગણવાડી બહેનોમાં એક મોટો પ્રશ્ન છે તે ચર્ચાનો વિષય બની રહ્યો છે. શું આ વર્ષે પગારમાં વધારો થવાનો છે? અનેક રજૂઆતો, મિટિંગો અને મીડિયા રિપોર્ટ્સ બાદ હવે લાગે છે કે સરકાર આ મુદ્દે ગંભીર વિચારણા કરી રહી છે. તો ચાલો, આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીએ હાલની સ્થિતિ શું છે, કેટલો વધારો શક્ય છે અને ક્યારે આવશે નવો GR, પગારમાં ક્યારે વધારો થઈને તેનો નવો GR જાહેર કરવામાં આવશે. તો મિત્રો, હાલ રાજ્યમાં લગભગ એક લાખથી પણ વધારે આંગણવાડી બહેનો, આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનો, સહાયક બહેનો કામ કરી રહ્યા છે. છેલ્લા પગાર સુધારણા બાદ ઘણા મહિનાઓ વીતી ગયા હોવા છતાં પણ અત્યાર સુધી પગાર વધારાને લઈને કોઈ નવો GR જાહેર કરવામાં આવ્યો નથી. બહેનોના સંગઠનો સતત સરકાર સમક્ષ રજૂઆતો કરી રહ્યા છે. ઘણા આંદોલનો પણ કરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. પત્ર પણ લખવામાં આવ્યા છે. ખાસ કરીને મોંઘવારી વધતા જીવનયાપન મુશ્કેલ બન્યું છે એવું એવી રજૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં થયેલી બેઠકોમાં પણ આ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો, પરંતુ તટસ્થ નિર્ણય હજુ સુધી લેવામાં આવ્યો નથી. સૂત્રો મુજબ મહિલા અને બાળ વિકાસ વિભાગે આ મુદ્દે પ્રાથમિક રિપોર્ટ તૈયાર કર્યો છે. હવે જે સૂત્રો મુજબ હાલમાં માહિતી મળી રહી છે કે મહિલા અને બાળ વિકાસ વિભાગે આ મુદ્દે પ્રાથમિક રિપોર્ટ તૈયાર કરી દીધો છે, જેમાં બહેનોના પગારમાં વધારો કરવા માટેના બે ત્રણ વિકલ્પો રજૂ થયા છે. જેમાં જે પ્રથમ વિકલ્પ છે તે હેઠળ આપણે જોઈએ તો તેમાં ફક્ત પાંચસોથી એક હજાર રૂપિયાનો વધારો શક્ય બન્યો છે. જ્યારે બીજો વિકલ્પ છે તે નવી પગાર માળખા મુજબની ગણતરીનો છે, એટલે કે પગાર વધારા માટે બે વિકલ્પ તૈયાર કરવામાં આવ્યા છે. તેમાં જે પ્રથમ વિકલ્પ તૈયાર કરવામાં આવ્યો છે તેમાં પાંચસોથી ફક્ત એક હજાર જેટલું સામાન્ય માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે અને જે બીજો વિકલ્પ છે તે નવી પગાર માળખા મુજબની ગણતરીનો છે. એટલે કે જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે ચોવીસ હજાર આઠસો આંગણવાડી કાર્યકરને અને તેડાગરને વીસ હજાર બસો જેટલું માનદ વેતન ચૂકવવાનો, તે નવી પગાર માળખા મુજબનો ની ગણતરીનો પણ બીજો વિકલ્પ તૈયાર કરવામાં આવ્યો છે. પરંતુ તે માટે હજુ વિચારણા ચાલી રહી છે. જો પ્રથમ વિકલ્પ હેઠળ પાંચસોથી એક હજાર રૂપિયાનો વધારો કરવામાં આવશે તો તે મહદઅંશે કોઈ વધારો ગણવામાં આવશે નહીં, કારણ કે આટલા વર્ષો પછી જો પાંચસોથી હજાર રૂપિયાનો વધારો કરવામાં આવે તો આ મોંઘવારી સમયમાં આ વધારો કોઈ માન્ય રાખશે નહીં. પરંતુ જો બીજો વિકલ્પ અમલમાં લાવવામાં આવે, એટલે કે નવું પગાર માળખું તૈયાર કરવામાં આવે અને તે મુજબ ગણતરી કરવામાં આવે, તો આંગણવાડી બહેનોને ચોક્કસ રૂપે મોટો ફાયદો જોવા મળી રહ્યો છે. અને જે માહિતી મળી રહી છે તે મુજબ જે પગાર વધારો કરવામાં વિલંબ થઈ રહ્યો છે, જીઆર પ્રસાર કરવામાં જે વિલંબ થઈ રહ્યો છે તે માટે બીજો વિકલ્પ માટે તૈયારીઓ ચાલી રહી છે. તે કારણે હજુ સુધી કોઈ જાહેરાત કરવામાં આવી નથી, હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત મળી નથી. પરંતુ વિવિધ જિલ્લાઓમાં જે યોજાયેલી ચર્ચાઓ પરથી સ્પષ્ટ થાય છે કે સરકાર આ મુદ્દે ગંભીરતાથી વિચારણા કરી રહી છે. શક્ય છે કે આગામી બજેટ સત્રમાં આ મુદ્દે મોટો નિર્ણય લેવામાં આવે, એટલે કે આગામી વર્ષમાં આ મુદ્દે ખૂબ જ મોટો નિર્ણય લેવામાં આવે અને આંગણવાડી બહેનોને ન્યાય આપવામાં આવે, તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવે. હવે બહેનોની જે મુખ્ય માંગ છે તે એ છે કે તેમને ન્યૂનતમ પગાર ધોરણ મુજબ વેતન આપવામાં આવે. હાલના વેતન અને મોંઘવારી વચ્ચે મોટું અંતર છે. ઘણા જિલ્લાઓમાં બહેનો એ જિલ્લા કલેક્ટરને રજૂઆત આપી છે. કેટલીક જગ્યાએ આંદોલનની ચેતવણી પણ આપવામાં આવી છે. આમ છતાં સરકારની બાજુએથી આશાવાદી સંકેત હજુ મળી રહ્યા નથી. ઘણા અધિકારીઓએ પણ સ્વીકાર્યું છે કે બહેનોના કામનું મૂલ્યાંકન વધારવું જોઈએ. બહેનોના કામનું મૂલ્યાંકન વધારી તેમના માનદ વેતનમાં વધારો કરવો જોઈએ. તો મિત્રો, હાલની જે સ્થિતિ છે તે મુજબ જીઆર બહાર આવ્યો નથી, પરંતુ ચર્ચા, રજૂઆતો અને વિભાગીય વિચારણા ધોરણે લાગે છે કે આવતા મહિનાઓમાં પગાર વધારાનો મોટો નિર્ણય શક્ય છે. તો આ વિષય પર તમે શું માનો છો? સરકારને કેટલો વધારો કરવો જોઈએ? તમારું મત કોમેન્ટમાં જરૂરથી લખજો. અને હા, આવી જ સાચી અને તાજી માહિતી માટે ગુજરાત એજ્યુકેશન એન્ડ જોબ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવો. ધન્યવાદ.